મળતી વિગતો પ્રમાણે કતારગામમાં રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી ન્યૂઝ ચેનલ ચલાવે છે. પરિવારમાં પત્ની અને બે દીકરી છે. ગત તારીખ સત્યાવીસમીએ સોલંકી પરિવાર સાથે આબુ અંબાજી ફરવા ગયા હતા. આ દરમિયાન અઠ્યાવીસમીએ બપોરે પડોશીએ કોલ કરી દરવાજો ખુલ્લો હોવાની વાત કરી હતી, જેથી સોલંકીએ તરત જ સાડુભાઈને કોલ કરી ઘરે મોકલ્યા હતા. ઘરમાં ચેક કરતા સામાન વેરવિખેર જોવા મળ્યો હતો, જેથી સોલંકી રાતોરાત આબુથી સુરત પરત ફર્યા. ઘરમાં તપાસ કરતા મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો, કબાટના લોક ખુલ્લા અને તિજોરી તૂટેલી હતી. તસ્કરો દસ હજાર બસો એકાવન ગ્રામ વજનના સોનાના ઘરેણાં તથા રોકડા રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની મત્તા ચોરી નાસી છૂટ્યા હતા. ઘરના સીસીટીવી કેમેરા ચેક કરતા અઠ્યાવીસમીના મળસ્કે સાડા ચારથી પોણા પાંચ વાગ્યાના અરસામાં ટુ વ્હીલ પર ત્રણ યુવકો આવતા દેખાયા હતા. ત્રણેય જણાએ માથા પર ટોપી પહેરી હતી અને મોઢું પણ ઢાંકેલું હોવાનું ફૂટેજમાં નજરે આવ્યું છે. મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસ્યા હતા. પરેશ સોલંકીએ ફરિયાદ આપતા કતારગામ પોલીસે અજાણ્યાઓ સામે રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની ચોરીનો મુદ્દામાલ સાથેનો ચોરીનો ગુનો નોંધ્યો હતો.